dahod zalod હાઇવે પર કાળી મહુડી સ્ટેશન નજીક કેટલાય સમયથી ખાડા પડી ગયા હોવા છતાં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. સ્થાનિકોનું કહેવું છે કે અહીંયા અવારનવાર ખાડાઓના લીધે અકસ્માતો સર્જાતા હોય છે. કેટલી વાર તંત્રને રજૂઆતો કરી હોવા છતાં કોઈપણ પ્રકારનું રિપેરિંગ કામ કે ખાડા પૂરવાનું કામ કરવામાં આવતું નથી. આ રોડ પરની દિવસના હજારો વાહનો પસાર થાય છે, પરંતુ ખાડાઓના કારણે અકસ્માત થવાની સંભાવનાઓ હોવાને કારણે જનતા પરેશાન થઈ ઉઠી છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવે છે કે પછી પ્રજાએ આમ જ ભોગવવું પડશે. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Jhalod.
જી.
આ લીંબડીથી લઈને માન લો કે આ જે દાહોદ સુધીના જે બી રસ્તાની આજુબાજુની સ્કૂલો આવેલી છે, નિશાળો, નાના બાળકો પહેલાંથી લઈને સાતમા આઠમા સુધીની બી નિશાળો છે. અને આ તંત્ર બધું આવું બધું આ ખાડા ખોડીમાં કોઈ ગાડી ખાડાને બચાવવા માટે બાળકોને બી નુકસાન પહોંચે છે ખાડાને બચાવવા માટે. તો મારો એક એવું કહેવું છે કે માન લો કે આ તંત્રને કે માન લો કે આ જે ખાડા જે છે આ રસ્તા પર, એ જો કમ્પ્લીટ રિપેરિંગ કામ થઈ જતું હોય તો કોઈ વાહનોને તકલીફ ના પડે, બાળકોને તકલીફ ના પડે, નિશાળો જે જતા આવતા નાના બાળકો એમને તકલીફ ના પડે. એટલી મારી રજૂઆત છે કે તંત્રને જો ધ્યાનમાં રાખીને જો આટલું કામ કરી દે તો બહુ સરસ છે. અમે ટોલ નાકા પર તો રજૂઆત કરી ચૂક્યા છે, 10થી 25 વાર રજૂઆત કરી ચૂક્યા, પણ અમારી કોઈ રજૂઆત સાંભળતું નથી. ઓફિસમાં તો ટોલ નાકા પર જે ઓફિસ છે ઓફિસો પર બી જઈએ, પેલા કેટલા ટોલ કે આપણે 1033, 1033 પર ટોલ કરવા કે એ ટોલના કોઈ ઠેકાણા નથી. કોઈ ટુ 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 બોલતા પડે ને અમને એટલું બધું ફાવતું બી નથી. એમના પર બી કોઈ ટોલ કરી શકીએ પણ કોઈ અમારો કોઈ જવાબ મળતો નથી અમને.
તમારું નામ?
પરમાર વિનોદભાઈ કલાભાઈ.
જી. અહીંયા કાળી મહુડી સ્ટેશન ઉપર હાઈવે મેન છે અને હરેક જગ્યા રજૂઆત કરતા કરતા અમે થાકી ગયા, અમારો કોઈ સાંભળતો નથી. રાત્રે એક્સિડન્ટ થાય, અહીં નજીક હું છું, રાત્રે બી મારે દોડવું પડે, દિવસે થાય તો બી દોડવું પડે. દરેક જગ્યા જાણ કરી પણ કોઈ અમારું સાંભળવા તૈયાર નથી. એટલે આ સૌને કહું, જ્યારે હમણાંનો એક્સિડન્ટ થાય આલોચના કરો, પછી આ રોડ જામ કરો, પછી સાહેબ અમને આ ખોટો કામ કેમ કરી રહ્યા, આ થવું જોઈએ નહીં. એટલે આ તમને અમે જાણ કરી રહ્યા છે અને આ કામ અમારું થવું જોઈએ.
તમારું નામ?
બચ્ચુભાઈ લાલજીભાઈ પરમાર, સ્થાનિક. રાત્રે બી મારે આ ખાડા હારું માણસોને લીધે લીધે દવાખાને લઈને જવું પડે, એટલે હું ઘણો હેરાન થઈ ગયો છે અને કોઈ મારું સાંભળવા તૈયાર નથી.